નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સહજાનંદ વિદ્યાલય તરફથી નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ એક, પાઠનું નામ છે ધાર્મિક સામાજિક જાગૃતિ, તેનો આપણે અભ્યાસ કરીશું. આ પાઠની અંદર વિદ્યાર્થી મિત્રો, ધાર્મિક ક્ષેત્રે અને સામાજિક ક્ષેત્રે જાગૃતિ લાવવા માટે ઘણા બધા સમાજ સુધારકો થઈ ગયા હતા, તેની ચર્ચા કરવામાં આવી છે. જોઈએ આપણે, ઓગણીસમી સદીમાં ભારતીય સમાજની અંદર અંધશ્રદ્ધા, વહેમો, અજ્ઞાનતા, કુરિવાજો, જ્ઞાતિ પ્રથા જેવા અનિષ્ટોની ચુંગાલમાં ફસાયેલો હતો. સંકુચિત અને કૂપમુંડક સમાજમાં સ્ત્રીઓની સ્થિતિ બદતર હતી. સંકુચિત અને કૂપમુંડક એટલે કે વધારે પડતી સ્ત્રીઓને ભણવામાં આગળ ભણવા દેવામાં આવતી ન હતી અને તેમની સ્થિતિ વધારે બદતર હતી. બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ, સતી પ્રથા, વિધવા વિવાહ નિષેધ વગેરે જેવા કુરિવાજો વ્યાપેલા હતા. પાશ્ચાત્ય શિક્ષણને કારણે આવા અનિષ્ટોને દૂર કરવા માટે ઓગણીસમી સદીમાં નવજાગૃતિ આવી તથા સામાજિક અને ધાર્મિક સુધારણાના આંદોલનો શરૂ થયા. તેમાં સૌ પ્રથમ સુધારક તરીકે હોય તો રાજારામ મોહન રાય હતા. જોઈએ આપણે રાજારામ મોહન રાયનો આપણે પરિચય મેળવીએ. રાજારામ મોહન રાયનો જન્મ ઈસવીસન સત્તરસો બોતેરમાં બંગાળના હુગલી જિલ્લાના રાધાનગર ગામમાં બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. રાજારામ મોહન રાયનો જન્મ ઈસવીસન સત્તરસો બોતેરમાં બંગાળના હુગલી જિલ્લાના રાધાનગર ગામમાં બ્રાહ્મણ કુટુંબની અંદર થયો હતો. રાજારામ મોહન રાયનું લગ્ન બાળપણમાં થયું હતું. વળી તેમના ભાઈનું અવસાન થતાં તેમના ભાભી સતી થયા. આ ઘટનાએ રાજારામ મોહન રાયને ખૂબ અસર કરી. સતી થવું એટલે સતી થવું એટલે વિદ્યાર્થી મિત્રો કે પોતાના પતિ જ્યારે મરી મરી જાય છે ત્યારે તેની સાથે જ આગમાં બળી જવાનું હતું. તેમને સતી પ્રથા, બાળલગ્ન, જ્ઞાતિ પ્રથા, બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ વગેરેનો ઉગ્ર વિરોધ કર્યો અને એ માટે તેમણે આંદોલનો પણ ચલાવ્યા. તેમણે ઈસવીસન અઢારસો એકવીસમાં બંગાળીમાં સંવાદ કૌમુદી અને ઈસવીસન અઢારસો બાવીસની અંદર ફારસી ભાષામાં મિરાત ઉલ અખબાર નામના સમાચાર પત્રો શરૂ કર્યા હતા. રાજારામ મોહન રાયે ઈસવીસન અઢારસો એકવીસની અંદર બંગાળીમાં સંવાદ કૌમુદી અને અઢારસો બાવીસમાં ફારસી ભાષામાં મિરાત ઉલ અખબાર નામના તેમણે સમાચાર પત્રો શરૂ કર્યા.
ઈસવીસન અઢારસો અઠ્યાવીસની અંદર બ્રહ્મો સમાજની સ્થાપના કરી. ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, ઈસવીસન ધ્યાન રાખજો. ઈસવીસન અઢારસો અઠ્યાવીસની અંદર રાજારામ મોહન રાયે બ્રહ્મો સમાજની સ્થાપના કરી. રાજારામ મોહન રાયે કોલકાતામાં હિન્દુ કોલેજની સ્થાપના કરી. તેમણે અખબારી સ્વાતંત્ર્ય, વાણી સ્વાતંત્ર્ય, સ્ત્રી અધિકાર, વ્યક્તિ સ્વાતંત્ર્ય, કારોબારીથી ન્યાયતંત્રને અલગ રાખવા જેવી બાબતોની બ્રિટિશ સરકારને ભલામણ કરી. આગળ જોઈએ આપણે. રાજારામ મોહન રાયે સતી પ્રથાના વિરોધમાં ઝુંબેશ ચલાવી હતી. તેના પરિણામે ઈસવીસન અઢારસો ઓગણત્રીસમાં અંગ્રેજ ગવર્નર વિલિયમ બેન્ટિંગે સતી પ્રથા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો ઘડ્યો. ઈસવીસન અઢારસો ઓગણત્રીસમાં અંગ્રેજ ગવર્નર વિલિયમ બેન્ટિકે સતી પ્રથા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો ઘડ્યો. આમ રાજારામ મોહન રાયે ઓગણીસમી સદીમાં ભારતની નવજાગૃતિ માટેની સામાજિક, ધાર્મિક અને રાજકીય ચળવળનો પાયો નાખ્યો. દિલ્હીના બાદશાહે પોતાની જાગીરી હક અંગેના કેસ બાબતે રાજારામ મોહન રાયને ઈસવીસન અઢારસો ત્રીસમાં ઇંગ્લેન્ડ મોકલ્યા. દિલ્હીના બાદશાહે પોતાની જાગીરી હક અંગેના કેસ બાબતે રાજારામ મોહન રાયને ઈસવીસન અઢારસો ત્રીસની અંદર તેમને ઇંગ્લેન્ડ મોકલ્યા. ઈસવીસન અઢારસો તેત્રીસમાં બ્રિસ્ટોલ મુકામે તેમનું અવસાન થયું. ઈસવીસન અઢારસો તેત્રીસની અંદર બ્રિસ્ટોલ મુકામે તેમનું અવસાન થયું. બ્રહ્મો સમાજે હિન્દુ સમાજની દ્રષ્ટિ બદલવામાં અગત્યનો ફાળો આપ્યો. હિન્દમાં ધર્મના જડ અને અંધશ્રદ્ધાવાળા વિચારોને દૂર કર્યા. બીજા સુધારક આપણે જોઈએ દયાનંદ સરસ્વતી. દયાનંદ સરસ્વતીનો જન્મ સૌરાષ્ટ્રના મોરબી નજીક ટંકારા ગામમાં સનાતન બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. દયાનંદ સરસ્વતીનો જન્મ સૌરાષ્ટ્રના મોરબી નજીક ટંકારા ગામમાં સનાતન બ્રાહ્મણ કુટુંબની અંદર થયો હતો. તેમને નાની વયે મૂર્તિપૂજા અને કર્મકાંડની બિનઉપયોગિતા સમજાઈ. તેમને ખૂબ જ નાની વયે મૂર્તિપૂજા અને જે કર્મકાંડની બિનઉપયોગિતા તેમને સમજાઈ. તેમને સત્યની શોધમાં ગૃહત્યાગ કર્યો. સત્યની શોધ માટે તેમને ગૃહત્યાગ, ઘર બહાર તેમને છોડી દીધા હતા અને પંદર વર્ષ સુધી દેશભરમાં પરિભ્રમણ કરી યોગનો અભ્યાસ કર્યો અને પંદર વર્ષ સુધી આખા દેશભરની અંદર તેઓ ફર્યા અને યોગનો અભ્યાસ કર્યો.
સંન્યાસ લઈ મથુરામાં સ્વામી વિરજાનંદ પાસે હિન્દુ શાસ્ત્રોનો અભ્યાસ કર્યો. સંન્યાસ લઈ લીધો અને મથુરાની અંદર સ્વામી વિરજાનંદ પાસે તેમણે હિન્દુ શાસ્ત્રોનો અભ્યાસ કર્યો. સ્વામી દયાનંદ સરસ્વતીએ વર્ગ અને જ્ઞાતિવિહીન સમાજ રચના દ્વારા ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય દ્રષ્ટિએ દેશની એકતા સાધવાનો પ્રયત્ન કર્યો. દયાનંદ સરસ્વતીએ વર્ગ અને જ્ઞાતિવિહીન સમાજ રચના દ્વારા તેમણે ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય દ્રષ્ટિએ દેશની એકતા એક રાખવાનો તેમને એમને શોધવાનો પ્રયત્ન કર્યો. તેમણે વેદોમાં ભારતીય ધર્મ અને સંસ્કૃતિના દર્શન કર્યા. વેદોની અંદર તેમણે ભારતીય ધર્મ અને સંસ્કૃતિના દર્શન કર્યા. તેમણે લોકોને વેદો તરફ પાછા વળોનો બોધ આપ્યો. આપણા જે વેદો હતા એ વેદો તરફ પાછા વળોનો બોધ આપ્યો. તેમણે એટલે કે દયાનંદ સરસ્વતીએ સત્યાર્થ પ્રકાશ નામના ગ્રંથની રચના કરી. દયાનંદ સરસ્વતીએ સત્યાર્થ પ્રકાશ નામના ગ્રંથની રચના કરી. તેમણે જણાવ્યું કે વેદોમાં મૂર્તિ પૂજા, ક્રિયાકાંડ, બાળલગ્ન, સતી પ્રથા, અસ્પૃશ્યતાનો ઉલ્લેખ થયો નથી. તેઓ કહેતા હતા કે વેદોની અંદર મૂર્તિ પૂજા, ક્રિયાકાંડ, બાળલગ્ન, સતી પ્રથા, અસ્પૃશ્યતાનો ઉલ્લેખ થયો નથી. તેમણે એકેશ્વરવાદનો બોધ આપ્યો. એક ઈશ્વર, તેમણે એકેશ્વરવાદનો બોધ આપ્યો. તેઓ હિન્દુ ભાષામાં બોધ આપતા હતા. તેઓ હિન્દી ભાષાની અંદર બોધ આપતા હતા. તેથી તેમના વિચારો દેશના લોકો સુધી પહોંચી શક્યા. દયાનંદ સરસ્વતીએ આર્ય સમાજની સ્થાપના ઈસવીસન અઢારસો પંચોતેરમાં કરી. દયાનંદ સરસ્વતીએ આર્ય સમાજની સ્થાપના કરી હતી. ક્યારે? તો કે અઢારસો ને પંચોતેરમાં. લાહોર, પંજાબ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાનને ગુજરાતમાં આર્ય સમાજનો ઝડપથી પ્રચાર કર્યો. લાહોર, પંજાબ, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનને ગુજરાતમાં આર્ય સમાજનો ઝડપથી પ્રચાર થયો. તેના પરિણામે ઝડપ તેના પરિણામે ઝડપી સામાજિક પરિવર્તન આવ્યું. આર્ય સમાજે ધર્માંતર પામેલા હિન્દી હિન્દુઓને હિન્દુ ધર્મમાં પાછા લાવવા માટે શુદ્ધિ ચળવળ શરૂ કરી.
તેના પરિણામે ઝડપથી સામાજિક પરિવર્તન આવ્યું અને આર્ય સમાજે ધર્માંતર પામેલા જે ધર્માંતર પામેલા હિન્દુઓ હતા એ હિન્દુઓને હિન્દુ ધર્મમાં પાછા લાવવા માટે તેમણે એક શુદ્ધિ ચળવળ શરૂ કરી, જેને કારણે પરધર્મ સ્વીકાર્યો હોય કે સ્વીકારવાની ફરજ પડી હોય તેવા હિન્દુઓને પાછા આવવા માટેના દ્વાર પ્રથમવાર તેમણે ખુલ્લા મૂક્યા. સ્વામી દયાનંદ સરસ્વતીના અવસાન પછી લાલા હંસરાજ, પંડિત ગુરુદત્ત અને લાલા લજપતરાય જેવા નેતાઓએ આ સંસ્થાની પ્રવૃત્તિઓ ચાલુ રાખી. દયાનંદ સરસ્વતીના અવસાન પછી લાલા હંસરાજ, પંડિત ગુરુદત્ત અને લાલા લજપતરાય જેવા નેતાઓએ આ સંસ્થાની પ્રવૃત્તિઓ ચાલુ રાખી. સ્વામી શ્રદ્ધાનંદે ઈસવીસન ઓગણીસો બેમાં હરદ્વાર પાસે કાંગડી ગુરુકુલ સ્થાપ્યું. સ્વામી શ્રદ્ધાનંદે ઈસવીસન ઓગણીસો બેની અંદર હરદ્વાર પાસે તેમણે કાંગડી ગુરુકુલ સ્થાપ્યું. આ ઉપરાંત ગુજરાતમાં વડોદરામાં આર્ય કન્યા વિદ્યાલય શરૂ કરવામાં આવ્યું, જેમાં શિસ્ત, શ્રમ, સંયમ અને ચારિત્રના પાઠોનું શિક્ષણ આપવામાં આવતું હતું. જેની અંદર શિસ્ત, શ્રમ, સંયમ અને ચારિત્ર્યના પાઠોનું શિક્ષણ આપવામાં આવતું હતું. ત્યાર પછીના આગળના સુધારક છે રામકૃષ્ણ પરમહંસ. રામકૃષ્ણ પરમહંસ ભારતીય સંસ્કૃતિના જ્યોતિર્ધર અને બધા જ ધર્મોના સત્યને પામનાર સંત અને સુધારક હતા. રામકૃષ્ણ પરમહંસ ભારતીય સંસ્કૃતિના જ્યોતિર્ધર અને બધા જ ધર્મોના સત્યને પામનાર સંત સુધારક હતા. તેમનો જન્મ, રામકૃષ્ણ પરમહંસનો જન્મ બંગાળના હુગલી જિલ્લાના કામારપુકુર ગામમાં થયો હતો. તેમનો જન્મ બંગાળના હુગલી જિલ્લાના કામારપુકુર ગામમાં થયો હતો. તેમને બાળપણથી જ ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ હતો. તેઓ કોલકાતા પાસે આવેલા દક્ષિણેશ્વરમાં કાલી માતાના મંદિરના પૂજારી હતા. રામકૃષ્ણ પરમહંસ કોલકાતા પાસે આવેલા દક્ષિણેશ્વરમાં કાલી માતાના મંદિરમાં પૂજારી હતા. તેમણે ઈશ્વરને વિવિધ રૂપે પામવાનો પ્રયત્ન કર્યો હતો. તેમના શુદ્ધ ચારિત્ર અને જ્ઞાન ભક્તિના ઉપદેશથી અનેક લોકો તેમની પાસે આવતા હતા.
કેશવચંદ્ર સેન તથા દયાનંદ સરસ્વતી સહિત ઘણા ધાર્મિક સુધારકોએ તેમની પાસેથી માર્ગદર્શન મેળવ્યું હતું. કેશવચંદ્ર સેન અને દયાનંદ સરસ્વતી જેવા ઘણા બધા સુધારકોએ, ધાર્મિક સુધારકોએ તેમની પાસેથી માર્ગદર્શન મેળવ્યું હતું. પાશ્ચાત્ય અસરમાં આવેલા લોકોને રામકૃષ્ણ પરમહંસના બોધથી પોતાના ધર્મ અને સંસ્કૃતિમાં પુનઃ શ્રદ્ધા પેદા થઈ. પાશ્ચાત્ય અસરમાં આવેલા લોકોને રામકૃષ્ણ પરમહંસના બોધથી તેમના ધર્મ અને સંસ્કૃતિમાં તેમને ફરી શ્રદ્ધા પેદા થઈ. ત્યાર પછીના આગળના સુધારક છે સ્વામી વિવેકાનંદ, જે આપણે નવા ભાગની અંદર જોઈશું.